છે. ગાડી નંબર જીજે પંદર C H double five nine six.
Kanubhai Desai. સૌ આદરણીય અતિથિઓને નમ્ર નિવેદન કે આપણે સૌ
જય શ્રી રામ.
સ્વાગત છે. જય શ્રી રામ. સૌને આદરણીય મહેમાનોને સૌને નમ્ર નિવેદન છે કે પોતાના પાવન કરકમલોથી દીપ પ્રાગટ્ય માટેની વ્યવસ્થા કરશો. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ. જયકાર વીર બજરંગી, ભારત માતા કી, ભારત માતા કી.
હેમંતભાઈ, રાજેશભાઈ બે આવી જાઓ, રાજેશભાઈ આવી જાઓ. તમે બી રાજેશભાઈ હાથે હાથે આવો ને પણ. હા, બંને. જય શ્રી રામ, ભારત માતા કી.
અનિલભાઈ ગોયલ.
વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય જનસેવા સંસ્થાનના સર્વે અધિકારીઓ, કાર્યકર.
ભારતીય જનસેવા સંસ્થાનની વાત કરીને ભારતીય જનસેવા સંસ્થાન કાર્યો માટે કાર્યાલય બની રહ્યું છે. ધર્મરક્ષા અને સેવા માટેના જે કાર્ય છે, મોહનજી જોશી અને ધર્મનારાયણજી શર્મા ભારતીય જનસેવા સંસ્થાનની સ્થાપના આજે ગુજરાતમાં કેવા કેવા કામો કરે છે એની આછી ઝલક, કારણ કે સતત વર્ષના ત્રણસો પાસઠ ચૌદ હોસ્ટેલ છે, બે હજારથી વધારે બાળકોને રોજ ભોજનની વ્યવસ્થા કરે છે. સરકાર શ્રી ચૌદસો કરતા વધારે વિદ્યાર્થીઓ માટે ગ્રાન્ટ આપે છે, બાકીના છસો માટે ગ્રાન્ટ ખૂટે છે એ સમાજ પૂરી પાડે છે. કોઈ મહિને બે હજાર રૂપિયા આપે છે, કોઈ મહિને દસ હજાર રૂપિયા આપે છે, કોઈ વર્ષે લાખ રૂપિયા આપે. માટે વિનંતી કરું છું, સત્સંગના સાધનો, ઢોલ, મૂર્તિ આપવાનું કામ આ ટ્રસ્ટે કર્યું છે. દર વર્ષે છેલ્લા પચીસ કરતા વધારે વર્ષોથી આપે છે. વિવિધ ધાર્મિક તહેવારો ઉજવ શૈલેષભાઈ લુખી અને એમનો પરિવાર, ભરૂચનું હરિઓમ સોલર ફાઉન્ડેશન ટ્રસ્ટ આવા કાર્યમાં અમને મદદ કરતું રહે છે. અહીંયા વલસાડ જિલ્લામાં કપરાડામાં માની અલ્પો કામ કરે છે. કોવિડ વખતે પંદરસો કરતા વધારે વ્યક્તિઓને રોજ ભોજન સવાર સાંજ, આ બસો ને અઠ્ઠા પચાસ જેટલા મૃતદેહોને સ્મશાન સુધી પહોંચાડવાનું એ સેવા કાર્ય કરેલું છે. ખૂબ ટૂંકાણમાં આપને આ ટ્રસ્ટ શું કાર્ય કરે છે એની નાની ઝલક આપી છે. એના માટે થઈને અહીંયા સેવા કાર્યનું કાર્યાલય આજે ખાતમુહૂર્ત થાય છે. ટૂંક સમયમાં એ કાર્યાલયના ઉદ્ઘાટન માટે પણ આપણે અહીંયા એકત્ર થશું. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર મારી સાથે આપ ધર્મનાદ કરીશું.
જય શ્રી રામ, શ્રી રામ. શ્રી સંજયભાઈ પટેલ મોક્ષ, શ્રી સમીપભાઈ સુર્વે જિલ્લા બજરંગ દળ સંયોજક અને કીર્તિભાઈ ભંડારી રાજેશભાઈ રાણા સાહેબનું સ્વાગત કરશે.
અહીંયા જોજો. ઓકે, અહીંયા કેમેરા પર જોજો. અહીંયા સર.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ. શ્રી રાકેશભાઈ રાણા, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ અને ધાકલભાઈ જાજર, વલસાડ જિલ્લા સંગઠન મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, માનનીય મંત્રી શ્રી.
જય શ્રી રામ,
ઓકે, અહીંયા કેમેરા પર જોજો, આ બાજુ પ્રેમ.
જય શ્રી રામ,
ઓકે, અહીંયા જોજો, આ બાજુ કેમેરા પર.
જય શ્રી રામ. એમને વધાવે અને એમને આશીર્વાદ આપે, એમનું બહુમાન કરે.
જય શ્રી રામ,
જય શ્રી રામ. જરા ઊંચા અવાજે બે હાથ ઊંચા કરીને જય શ્રી રામ, જયકાર વીર બજરંગી, ભારત માતા કી, હર હર મહાદેવ. મહેશભાઈ રહ્યું છે. જય શ્રી રામ,
ઓકે, અહીંયા જોજો, આ બાજુ. ઓકે, અહીંયા.
રામ, જય જય શ્રી રામ,
ઓકે, અહીંયા આ બાજુ.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
ઓકે, અહીંયા જોજો બધા.
જે કાર્યક્રમ માટે આપણે સૌ અત્યારે અહીંયા ઉપસ્થિત થયા થશે, બાદમાં માનનીય સૌ મહેમાનોનું પ્રવચન રહેશે અને પછી ભોજનનો કાર્યક્રમ છે. તિલક કરીએ સર્વપ્રથમ. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. પ્રેખદશ્વા મરુતઃ પૃશ્નિમાતરઃ શુભં જાપાનો વિદધે ભુજગમયઃ અગ્નિજિહ્વામનવઃ સૂરચક્ષસો વિશ્વેનો દેવા અવસાગમન્નિહ. દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ શાંતિઃ શાંતિઃ સુશાંતિર્ભવતુ. ભગવાનને ગંધાક્ષત કરાવીએ.
ચંદનનું તિલક ભગવાનને લગાવીએ, ચોખા અર્પણ કરીએ અને પુષ્પ અર્પણ કરીએ. ઓમ મલયાચલ સંભૂતમ ચંદનાગરુકેશરમ ચંદનમ દેવદેવેશ ચંદનમ પ્રતિગૃહ્યતામ. ભગવાનને પુષ્પ અર્પણ કરીએ. માલ્યાદિની સુગંધિની માલત્યાદીની વૈ પ્રભો મયા નીતાની પૂજાર્થમ પુષ્પાણિ પ્રતિગૃહ્યતામ.
મયા નિતાની પૂજાર્થં પુષ્પાણિ પ્રતિગૃહીતામ.
ભગવાનને હવે ત્યાં પ્રસાદ રાખવામાં આવ્યો છે, એ પ્રસાદ ભગવાનને અર્પણ કરીએ. સ્વાહા, ઓમ ઉપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરીએ. ઓમ અન્નપતે નસ્ય નો દેહ્યનમીવસ્ય સુખમીણઃ સ્વાહા. ફરીવાર પુષ્પ અને ચોખા હાથમાં આપી દેવાના છે. સકલોની ધર્માણિ પ્રથમાન્યાસન્ના
ધર્માણિ પ્રથમાન્યાસન્ના દેહનાકં મહિમાનઃ સચન્દયતરપુષ્પે સાધ્યાઃ સન્તિ
સંતિ દેવાઃ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ
સદા વસન્तं હૃદયારવિन्दે ભવં ભવાની સહિतं નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજઃ
મંગલં પુંડરીકાક્ષો મંગલાયતનો હરિઃ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. સાહેબ ધીમેથી. હા, ધર્મેન્દ્રભાઈ, એમને સાહેબ દ્વારા પેલા તિલક કરાવી દો ત્રણે ત્રણ કોન્ટ્રાક્ટરોને. હા, કોન્ટ્રાક્ટર શ્રીઓ ત્યાં પેલા આવી જાઓ એટલે એમનું વિશ્વકર્મા સ્વરૂપ છે, આપણું સરસ ભવન બનાવે. હા, તિલક.
મેં કીધું તો ખરી, મેં તો અહીંયા જ છે પણ એક કામમાં છે.
હા, સ્વસ્તિસ્તુયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ તામ ચ સ્વસ્તિમ બ્રુવંતુ નઃ. ભૂપેનભાઈ, હવે એક કાર્યકરને પણ ઉતારજો એટલે જ્યાં ઓલું નીચે પીસીસી કરું. હરિ ઓમ. અદભ્યઃ સંપ્રેતઃ પૃથિવ્યૈરસાચ્ચ વિશ્વકર્મણઃ સમવર્તતાગ્રે તસ્ય ત્વષ્ટાભિદદરૂપમેતિ તન્મર્ત્યસ્ય દે ત્વમાજાનમગ્રે વેદાહમેદં પુરુષં મહાन्तમાદિત્યવર્ણં તમસઃ પરસ્તાત. બસ બસ, હવે એમાં હા વાહ. હા.
એમના દ્વારા ગીત હવે બહાર જે ઉભેલા મહેમાનો છે એમને ગંધાક્ષત આપ્યા છે. એ અહીંયા જે ઈંટો છે એ ઈંટો ઉપર એ ગંધાક્ષત વધાવી દઈએ. હા, હવે એ સુરેશભાઈ માલપત, હા, ઓલી કાઢી લો ખુરપી.
ભારત માતા કી વંદે જય જય શ્રી રામ,
જય, માતરમ, જય જય શ્રી રામ. હવે આ સાહેબ આપના હસ્તે ઈંટ આપવાની છે. સુરેશભાઈ ઈંટ લઈ લેજો હવે તગારામાં, તગારામાં લઈ લો તોય વાંધો નહીં. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, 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 જય શ્રી રામ, જય શ્રી રામ. શિવમભાઈ પછી પૂજાપાની થાળી નીચે આપી દેજો અહીંયા.
બોલીએ ધરતી માતા કી
જય.
ભાઈ આ લેજો. જય શ્રી રામ.
પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં નમઃ. અનંતાસનાય નમો નમઃ. જા ઓઘધી દેવેભ્યઃ ત્રિયુગં પુરા
વૃણામः કોશતન્ધામાनि સપ્ત ચ.
આધારભૂતા જગતસ્ત્વમેકા મહી સ્વરૂપેણ યતસ્થિતાસી અપાં સ્વરૂપ સ્થિતયા ત્વયૈતદાપ્યાયતે કૃત્સમલંઘ્ય વીર્યે ત્વં વૈષ્ણવી શક્તિરનંત વીર્યાવ્યય નમો નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ. સર્વાણિ યંત્રાણિ સર્વાણિ ચિહ્નાનિ સર્વાણિ પ્રાણભૂતાનિ આધાર શક્તિ સ્વરૂપાણિ યંત્રાણિ ખાત મુહૂર્ત વિધૌ કોણે સમર્પયામિ સ્તંભે સમર્પયામિ. બોલ ધરતી માત કી જય. શ્રી રામ, જય શ્રી રામ. હવે જે વાટકીમાં દૂધ છે એનાથી સરસ અભિષેક કરી દેવાનો છે. પયોદધિકૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. હાથમાં ચોખા આપી દેવાના છે. મનો જ્યોતિર્જોખાતામાજ્યસ્ય બૃહસ્પતિર્જગ્નમેમાંતાનોત્વરિષ્ઠાન જગ્ન ગોષામેવં દધાતુ. ઉપસ્થિત જે મહાનુભાવો છે ઉપર છે એમને પણ ચોખા આપી દેવાના છે હાથમાં. કીર્તિભાઈ અક્ષત લઈ લો જરા. મહેશભાઈને ચોખા વધાવવાના છે ત્યાં મહેશભાઈને આપજો.
ઓમ પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વં ચ ધારય મામ દેવી પવિત્રમ કુરુ ચાસનમ. બે હાથથી બધાએ ચોખા વધાવી આપવાના છે. ઓમ સુપ્રતિષ્ઠિતમસ્તુ સુસ્થિરમસ્તુ સુભવ્યમસ્તુ દિવ્યમસ્તુ. હર હર મહાદેવ. તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શમ ક્ષમસ્વ મે.